જશે. ભેણચોદ આદિવાસીને મુકતા નહીં. એના મનમાં ઈ ધારે છે શું એની
તો Jay Aadivasi, જય જોહાર મિત્રો. તો આપણે એક નવો વીડિયો લઈને પાછા આવી ગયા છે અને સૌથી પહેલાં તો તમે આ વીડિયો કાપી કાપીને ના જોતા, પૂરો જોજો. આગળ જો બતાડવાનો છે જે ઠાકોર સમાજે આપણા આદિવાસી સમાજને ગાળો દીધી છે એ ક્લિપો બતાડવાનો છું. તો વિડીયોમાં પહેલાંથી છેલ્લા લગીન રહેજો જોવા માટે. તો એ સૌથી પહેલાં તો વિક્રમ ઠાકોર કહે છે કોળી સમાજ વિશે, તો પહેલાં સાંભળી લો.
કે દોસ્તો, તમે પહેલાં છે ને આ વિક્રમ ઠાકોરનો વીડિયો જોઈ લો, હું કહેવા માંગે છે તમને ખબર પડી જશે.
જય માતાજી, જય વીરનાથ. હું છું આપનો વિક્રમ ઠાકોર અને એક સરસ મજાનો સંદેશો કોળી ઠાકોર સમાજ માટે છે કે જે કોળી ઠાકોર સમાજ
કે સાંભળી લીધો ને કે વીડિયો ફટાફટ શેર કરી નાખો.
તો જોયું. તો હવે મિત્રો હું એમ કહેવાનું છે, તો જે આપણે આ મોટા મોટા આગેવાનો છે, બરાબર, એ હમણાં કોઈક ગામમાં કંઈક હોય તો કાર્યવાહી કરતા હોય, પણ અત્યારે જે આદિવાસી સમાજને જે આ ઠાકોર સમાજ ખોટી ટિપ્પણી કરે અને ખોટી મા બેન દીકરી ઉપર ખોટી ગાળો દીધી છે ને, એને કોઈ કાર્યવાહી નથી કરતા, બરાબર. ને જ્યારે વોટિંગ લેવાની હશે ત્યારે ઘરે ઘરે આવીને ફરશે બધા. અત્યારે જે ના જાણે કોઈને ના ઓળખે એ લોકોએ આદિવાસી સમાજ ઉપર ગાળ દીધી છે, બરાબર. એ કોઈ એકને નામ પાડીને નથી કીધું, બધાને કીધું. એટલે આપણે આદિવાસી બધા છે, જે આપણે આદિવાસી છે, બરાબર. તો તમે ના સાંભળ્યું હોય તો હું તમને બે ક્લિપ બતાવવાનો છું, તો તમે ક્લિપ જોઈ લો.
કે અમુક આદિવાસી ભોસ મારીને આવો, આખો દી માગી માગી અને હાંજે માંડ ભેગું કરીને ખાય અને પાછા રાતે ઉઠીને અહીંયાની ઘરની માયાને ને બેનાને ચોદવા જાય. અત્યારે એવાય કહે છે કે આ કોળીનો વિરોધ કાયદેસર થાય તો તમારી માનો ભોસડો મારું, તમારથી કાંઈ ના થાય, તમારે તમારી માની હોડમાં જશે. ભેણચોદ આદિવાસીને મુકતા નહીં. એના મનમાં ઈ ધારે છે શું એની બેનનો પીકો મારે, એની માને લંડ ઘાલો. અને આદિવાસીઓ તમને જ કહું છું, રોસ્ટ કરવો હોય તો આ તમારા બાપને કરો. જેટલો રોસ્ટ કરશો ને એક એક મીડિયાનો જવાબ મળી જશે.
તો જોયો ક્લિપ, આપણા આદિવાસીને કેવી ગાળ દીધી છે. તો એ આપણા આદિવાસી હજી સુધી ઊંઘી રહેલા છે, બરાબર. જો કદાચ કોઈક કુટુંબમાં ઝઘડો થયો હોય તો લાકડી લઈને તલવાર લઈને બહાર નીકળે, બરાબર. પણ અત્યારે તો કોઈ તમે પોલીસ થાણામાં જઈ શકો. આપણા આદિવાસી સમાજને ખોટી ખોટી ગાળ દીધી છે ઠાકોર સમાજે, તો કોઈક તો અરે તમે ના જઈ શકો તો કોઈ વાંધો નહીં, પણ તમે કોઈક બે ચાર માણસ ભેગા કરીને તમે એમ કહો કે જો ત્યાં ફરિયાદ નોંધાવી દો, એફઆઈઆર પડાવી દો, કોઈ અથવા કોઈ બી પોલીસ થાણે જઈને જે લખાવું એ લખાવી દો. એટલું બી તમારથી નથી કહેવાતું તો તમને જ્યારે વોટ લેવાની હોય કે જ્યારે અથવા કોઈ બી કામ હોય મોટું તો તો તમે દોડીને આવો છો, બરાબર. તો એ એવા આપણા તમારે હમ અમે વોટ આપશું તો તમે મોટા થશો, બરાબર? હું એમ નહીં કહેતો કે હું તમને વોટ આપું ને તમે મોટા થઈ ગયા, બરાબર? જ્યારે કદાચ અત્યારે મેં વીડિયો બનાવ્યો તો તમે જોવેતા જોવેતા મારી જોડે આવે કે ફલાણો આવો વીડિયો બનાવે છે, પણ જે ગાળ દીધી છે એને પાસે તમે ના જઈ શકો. તમને એક હું ગેરંટી સાથ કહી દઉં, બરાબર? તમે મારી જોડે આવશો પણ જે ગાળ દીધી છે એને તમે કાર્યવાહી નહીં કરી શકો. મને ખબર છે, પૂરેપૂરો વિશ્વાસ છે મને. મિત્રો, વધુમાં વધુ આ વીડિયો મોટા મોટા આગેવાનને પાસે શેર કરી નાખ્યો, બરાબર? મેક્સિમમ શેર જ કરજો, આપણા આખા ગુજરાતની અંદરમાં ગમે ત્યાં સુધી શેર કરી નાખજો. જો કાર્યવાહી કરજો મિત્રો, મોટા મોટા આગેવાનો બધાને કહું છું, આગેવાન કીધું એટલે મગજમાં આવી જ જવું જોઈએ. ચૈતર વસાવા કામ કરે ધારાસભ્ય, એવો ધારાસભ્ય કોઈ કામ નથી કરી શકતું. ચૈતર વસાવા ગમે ત્યાં ગમે એ કોઈ બનાવ બને તો ત્યાં ચૈતર વસાવા પહોંચી જાય છે, અને આપણા દાહોદ જિલ્લાના ધારાસભ્ય કોઈ જતા નથી અને કોઈ કામ નથી કરતા, બસ એ એમનું જ લઈને બે. જે અત્યારે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગાળ દીધી એમાં બી પડ્યા છે અને કામ કરી રહ્યા છે એનું બી, અને આપણા ધારાસભ્ય હજી ઊંઘી રહ્યા છે, બરાબર? જોઈએ, બરાબર? તો ચાલો, શું કહેવું છે? જય આદિવાસી, જય જોહાર. ને આદિવાસી હોય આ ચેનલને સબસ્ક્રાઈબ કરી જાજો, બરાબર? અને જય જોહાર કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો જય જોહાર.